આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ કેવો રહેશે, કયા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, કયા જિલ્લાઓમાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને કયા જિલ્લાઓમાં વરસાદ પડશે તે આપણે હવામાન વિભાગના નકશા દ્વારા જાણવાનો પ્રયાસ કરીશું કે ગુજરાતમાં અત્યાર સુધી છેલ્લા ચોવીસ કલાકમાં કેટલો વરસાદ કયા જિલ્લામાં પડી ગયો તે પણ હવામાન વિભાગના નકશા દ્વારા જાણવાનો પ્રયાસ કરીશું કે ગઈકાલે તારીખ તેરના રોજ સાડા આઠ વાગ્યા સુધી કેટલો ચોવીસ કલાકમાં ગુજરાતમાં કેટલો વરસાદ પડ્યો, જો તેના પર નજર કરવામાં આવે તો કચ્છ જિલ્લામાં જે છે તે સૌથી ઓછો વરસાદ પડ્યો છે. લાઇટ રેન સૌથી ઓછો વરસાદ જે છે તે કચ્છ જિલ્લામાં પડ્યો અને જો સૌથી વધારે વરસાદની વાત કરવામાં આવે કે સૌથી હેવી વરસાદ જે છે, ભારેથી અતિ ભારે વરસાદ નવસારી જિલ્લામાં પડ્યો છે. બીજી બધી જગ્યાએ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડ્યો, ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં કચ્છમાં સૌથી ઓછો અને નવસારીમાં સૌથી વધારે, ત્યારે બાકીના જિલ્લાઓમાં જે છે તે હળવો વરસાદ પડ્યો છે. તો ગઈકાલે ગુજરાતમાં કેવો વરસાદ પડ્યો જો તેના હવામાન વિભાગના નકશા દ્વારા જાણવાનો પ્રયાસ કરવામાં આવે તો ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ ગઈકાલે પડી ગયો છે. કયા સ્થળોએ હળવાથી ભારે વરસાદ પડી ગયો જો તેના પર નજર કરવામાં આવે તો જે જગ્યાએ બ્લુ દેખાય છે ત્યાં હળવાથી ભારે વરસાદ તે પણ ગાજવીજ સાથે ગુજરાતમાં પડી ગયો છે. જો તેની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, અમદાવાદ આ બધા સ્થળોએ જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ અને હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતમાં પડી ગયો છે. જ્યાં પણ બ્લુ કલર દેખાય છે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, વલસાડ, દાદરા અને નગર હવેલી આટલી જગ્યાએ જે છે તે ભારે વરસાદ પડ્યો છે. ત્યારે જો અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડ્યો હોય તેવા સ્થળોની વાત કરવામાં આવે તો જ્યાં પણ ગ્રીન લીલો કલર દેખાઈ રહ્યો છે ત્યાં ઓછો વરસાદ પડ્યો છે, ગાજવીજ સાથે હળવો વરસાદ. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ આ બધા સ્થળોએ જે છે તે મધ્યમ વરસાદ પડ્યો છે, હળવો વરસાદ. બોટાદ, જુનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, તો જ્યાં પણ આપણે આ વાત કરી કે અહીંયા હળવો વરસાદ પડ્યો છે અને અહીંયા ભારે વરસાદ પડ્યો છે. ત્યારે જો ગુજરાતમાં આજે કેવો વરસાદ પડશે, આજે પંદર તારીખની વાત કરવામાં આવે કે આજના દિવસે ગુજરાતમાં કેવો વરસાદ પડશે તો હવામાન વિભાગના નકશા દ્વારા આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે આજે ગુજરાતમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે. તો મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ આજના દિવસે પડી શકે છે. તો એ મોટા ભાગના સ્થળોએ જ્યાં પણ બ્લુ કલર દેખાય છે ત્યાં ભારે વરસાદ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, જેમાં બનાસકાંઠાનો સમાવેશ થાય છે, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અમદાવાદમાં પણ આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી આ બધા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ, હળવો વરસાદ પણ આ બધા સ્થળોએ પડી શકે છે. આજે અહીંયા વરસાદ નવસારી, ડાંગ, દમણ, વલસાડ, દાદરા અને નગર હવેલી આ બધી જગ્યાએ જે છે તે આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. અને જો આ વાત કરવામાં આવે કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, જે કે હળવો વરસાદ ગુજરાતમાં ક્યાં પડશે તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા આ બધા સ્થળોએ જે છે તે હળવો વરસાદ પડશે. રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર આ બધી જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર જ્યાં પણ તમને લાઇટ બ્લુ દેખાય છે ત્યાં હળવો વરસાદ પડી શકે છે, હળવાથી મધ્યમ, અને અહીંયા મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ આજના દિવસે ગુજરાતમાં દેખાઈ શકે છે કે ગુજરાતમાં આજે ઘણા બધા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. અને જ્યાં પણ લાઇટ કલર તમને દેખાઈ રહ્યો છે ત્યાં ઓછો હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ત્યારે જો ગુજરાતમાં આવતીકાલે કેવો વરસાદ પડશે જો તેની વાત કરવામાં આવે કે આવતીકાલે ગુજરાતમાં કેવો વરસાદી માહોલ રહેશે તો હવામાન વિભાગના નકશા દ્વારા જ તે પણ જાણવાનો પ્રયાસ કરીએ કે ગુજરાતમાં આવતીકાલે કેવો વરસાદી માહોલ રહેશે. જો તેની વાત કરવામાં આવે તો છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે પડી શકે છે. છૂટો છવાયો વરસાદ જે ત્યાં છે, અમરેલીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી શકે છે, અતિ ભારે વરસાદ પડી શકે છે. ભાવનગરમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે નવસારી, દીવ, દમણ, વલસાડ, દાદરા અને નગર હવેલી આ જગ્યાએ જે છે તે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. ત્યારે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ કઈ જગ્યાએ પડશે જો તેના પર નજર કરવા જઈએ તો જુનાગઢમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે. ગીર સોમનાથમાં પણ છૂટાછવાયા સ્થળોએ જે છે તે ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. બોટાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ આ બધા એવા જિલ્લાઓ છે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ છૂટાછવાયા સ્થળોએ. જ્યારે જો વાત કરવામાં આવે કે ભારેથી અતિભારે વરસાદની ગઈકાલે ગુજરાતમાં કયા કયા સ્થળોએ આગાહી કરવામાં આવી છે તો અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ અને દાદરા અને નગર હવેલી જિલ્લાઓ એવા છે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને જો જોવા જઈએ કે જ્યાં વોર્નિંગ નથી, જ્યાં વરસાદ નહીં પડે, તો જ્યાં પણ ગ્રીન કલર, લીલો કલર દેખાઈ રહ્યો છે ત્યાં નહીં વરસાદ નથી પડવાનો. આ બધા જિલ્લાઓમાં આવતીકાલે વરસાદ નથી પડવાનો, વરસાદ નહીવત પડવાની શક્યતાઓ જે છે તે આપવામાં આવી છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર સોળ તારીખે આવતીકાલે એટલે કે સોળ તારીખે અહીંયા વરસાદ આ જિલ્લાઓમાં નહીં પડે, નહિવત શક્યતાઓ જે છે તે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. પરંતુ આવતીકાલે જે છે તે ભારેથી અતિભારે વરસાદ એલર્ટ આપવામાં આવ્યું કે અહીંયા ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો આ ચાર જિલ્લાઓએ સાવચેતી રાખવાની જરૂર છે. અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દાદરા નગર અને હવેલી, આ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો આવનારા દિવસોમાં એટલે કે આવતીકાલે અને સોળ તારીખે જે છે તે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની ઘણા સ્થળોએ આગાહી આપવામાં આવી છે કે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓમાં ભારેથી અતિભારે અને હળવો વરસાદ પણ પડી શકે છે. ત્યારે તમને શું લાગે છે? અમે જે રીતે તમને હવામાન વિભાગનો નકશો દેખાડ્યો, તમારા જિલ્લામાં કેવો વરસાદ પડશે અથવા જે શક્યતાઓ છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. અત્યાર સુધી કેટલો વરસાદ પડ્યો તે પણ જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.